Amreli જિલ્લાના ધારીમાં સવારથી જ PGVCL કચેરી ધારી મુકામે ફતેગઢ તેમજ ખીચા ગામના ખેડૂતોનું ટોળું ખેતીવાડી માટે અનિયમિત વીજ પુરવઠો મળી રહે છે તેના વિવાદમાં રજૂઆત કરવા માટે પહોંચ્યો હતો. ખેડૂતો તેમની રજૂઆત કરે તે પહેલા જ સમયસર વરસાદના ન થતા કુદરત પર નિર્ભર ખેડૂતોની સહાયમાં નાયબ ઇજનેરે જે એલ સાંગાણીએ તેમની આગવી સૂઝબૂઝ અને દૂરંદેશીના કારણે ખેડૂતોનો પ્રશ્ન અગાઉથી જ નિપટાવી દીધો હતો અને ખેડૂતોને સંતોષકારક જવાબ આપી વિદાય કર્યા હતા. આમ નાયબ ઇજનેરની આગવી સૂઝબૂઝના કારણે તમામ ખેડૂતોને 8 કલાક વગર ટ્રીપી ગે પાવર આપેલ અને ધારી એક કચેરીનો આભાર માનેલ. કચેરીની કામગીરીને બિરદાવવામાં આવી હતી. PGVCL કચેરી ધારીની પ્રેરણાદાયક કામગીરી સામે આવી છે. ખેડૂતોને સંતોષકારક જવાબ આપી તેમનો રોષ ઠંડો કર્યો હતો.
અમે ખીચા ગામના 100-150 જણાનું ટોળું PGVCLમાં સાંગાણી સાહેબને રજૂઆત કરવા ગયેલા અને એણે અમારી રજૂઆત સાંભળી અને અમને તાત્કાલિક ધોરણે 8 કલાક પાવર પૂરો આપી દીધેલ છે. એ બદલ સરપંચ તરીકે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામ સાહેબને બિરદાવે છે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.